Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે અંદાડાથી માંડવા રોડ ઉપર જવાના રસ્તા ઉપર શંકાસ્પદ ચોરીનો ભંગાર ભરીને જતી પિકઅપ વાન સાથે ચાલકને ઝડપી લઈ 3.75 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે અંદાડા ગામના વાઘીવાડથી માંડવા તરફ જવાના માર્ગ પરથી શંકાસ્પદ ભંગાર ભરેલ બોલેરો પિકઅપ સાથે ચાલકને ઝડપી પાડી 3.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંદાડા ગામના વાઘીવાડથી માંડવા તરફ જવાના માર્ગ ઉપરથી પિકઅપ બોલેરો ગાડી નંબર GJ 16 AV 6981માં શંકાસ્પદ ભંગાર લઈ કિસ્સામાં પસાર થનાર છે. જેવી બાતમીના આધારે પોલીસ ગડખોલ પાટિયા પાસે વોચમાં હતી. તે દરમિયાન અંદાડા ગામે છાપરા પાટિયાથી થોડે આગળ બાતમીવાળી પિકઅપ ગાડી નજરે પડતા પોલીસે તેને અટકાવી હતી અને અંદર તપાસ કરતા તેમાંથી 1860 કિલો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે અંદાડા ગામની વૃંદાવન સોસાયટીમાં રહેતા પિકઅપ ગાડીના ચાલક પ્રદીપ જવાહરલાલ ચોરસિયાને ભંગાર અંગે પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ કે આધાર પુરાવા રજૂ કરી શક્યો ન હતો, જેને લઈને પોલીસે 55,000ના ભંગારના સામાન અને 3 લાખનો ટેમ્પો મળીને કુલ 3,65,000ના મુદ્દામાલ સાથે ચાલકની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી વધુ તપાસ આરંભી છે.